ડિગ્નીટી જસ્ટિસ ફોર હ્યુમન રાઈટ્સ ફાઉન્ડેશનની ગુજરાત કોર કમિટીની મિટિંગ સાલડી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાઈ. ડિગ્નિટી જસ્ટિસ ફોર હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ગુજરાતની સર્વપ્રથમ કોર કમિટીની મિટિંગ સાલડી પીપળેશ્વર મહાદેવના હોલમાં ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ શ્રી અમૃતભાઈ સી પટેલ, માજી સરપંચના અધ્યક્ષસ્થાને મળી. આ મિટિંગમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તેજસિંહ પરમારની વરણી કરાઈ. રાષ્ટ્રીય મહામંત્રી તરીકે સુખદેવભાઈ જોશી, ઇન્ટરનેશનલ કોર્ડિનેટર ભૂપેન્દ્રભાઈ દવે, રાષ્ટ્રીય ખજાનચી તરીકે બાબુભાઈ ઝાલા તેમજ ગુજરાત રાજ્ય પ્રમુખ તરીકે અરવિંદસિંહ બી ચાવડા નિજાપુરની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આજની મિટિંગમાં તમામ જિલ્લા પ્રમુખોને I card, નિયુક્તિપત્ર આપવામાં આવ્યા તેમજ સંગઠનમાં જોડાનાર તમામ સભ્યોને પાંચ લાખનો વીમો આપવામાં આવશે તે બાબતની ચર્ચા કરવામાં આવી. સંગઠન આગામી સમયમાં શ્રેષ્ઠ માનવ રત્ન એવોર્ડ, મા બાપ વિહોણી સર્વ સમાજની દીકરીઓના લગ્ન, પર્યાવરણ, વૃદ્ધાશ્રમ, વૃક્ષારોપણ, શૈક્ષણિક જનજાગૃતિ, સંસ્કૃતિ સંવર્ધન, સરકારશ્રીની યોજનાઓનો પ્રચાર પ્રસાર, જાગૃતિ બાબતે તમામ કામ કરશે. આ કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રાઠોડ માસ્તરે કર્યું હતું.